આઈઆઈપી બાદ કોમ્યુનિટી કે પ્રોગ્રામ લોન્ચ કરવામાં આવ્યો હતો હું ડોક્ટર યોગેશ પરીખ મેડિકલ કોલેજ સુરતમાં એસોસિએટ પ્રોફેસર તરીકે છું અને ઇન્ડિયન એકેડેમી વિડિયામાં રાષ્ટ્રીય મહાસચિવ એટલે કે જનરલ સેક્રેટરી ઓફ ઇન્ડિયન એકેડેમી તરીકે સેવા બજાવું છું આજે સુરતમાં આપણે બે પ્રોગ્રામ હતા મહીન એક હતો જે એક ઓફિસ પ્રેક્ટિસ ઓફ ઇન્ટેક સર્વાઇવર માટેનો જેનું લોન્ચિંગ આજે આપણે નેશનલ લેવલે અહીંયા સ્પેક્ટની આપણી સુરત પીડિયાટિક એસોસિએશનની ઓફિસ પર કરવામાં આવ્યું અને એમાં રાષ્ટ્રીય જે નિષ્ણાતો છે એના મારફતે આપણા સુરતના પીડિયાટીશિયનો માટે એક શિક્ષણનો એક સેમિનાર યોજવામાં આવ્યો એટલે એનું એક રાષ્ટ્રીય લોન્ચ આપણે ત્યાંથી કરવામાં આવ્યું બીજો પ્રોગ્રામ હતો આપણે આ બબલ્સ ગ્રુપ અને આશુતોષ હોસ્પિટલના સહકારથી સ્પેકના પીડિયાટીશિયન ડૉક્ટરોએ ડાઉન સિન્ડ્રોમના જે પેરેન્ટ્સ છે એના એના બચ્ચાઓ માટે અહીંયા એક જાગૃતિ અને એક શું કહેવાય સેવાનો એક પ્રોગ્રામ અહીંયા આપણે કરવામાં આવ્યો જેના થકી આપણે સ્ક્રીનિંગ કરવામાં આવ્યું ઘણા બધા એમના જે પ્રશ્નો હોય એ પ્રશ્નો હલ કરવા માટે એનું સ્ક્રીનિંગ કરી અને એને નિષ્ણાતોની સેવા આપવામાં આવી કેટલા બાળકોને ચેક કરવામાં આપણે સાઈઠ જેટલા બાળકોને અહીંયા બોલાવવામાં આવ્યા હતા પેરેન્ટ દ્વારા અને એ લોકોએ અહીંયા એક્ટિવલી આવીને આપણને ભાગ લીધો છે હું ડોક્ટર મહેશ પટેલ પ્રેક્ટિસિંગ પીડિયાટ્રિશિયન એટ સંકલ્પ ચિલ્ડ્રન હોસ્પિટલ કામરેજ સુરત અને અત્યારે હું સુરત ઇન્ડિયન એકેડેમી ઓફ પીડિયાટ્રિક્સનો પ્રેસિડેન્ટ છું અને અત્યારે આ એસોસિએશનમાં અમે કામ કરી રહ્યા છીએ આજે શું કહે છે ઓકે આજે અમે અહીંયા જે ડાઉન સિન્ડ્રોમના બાળકો છે એમના માટે એક મેગા હેલ્થ ચેકઅપ પ્રોગ્રામ રાખ્યો છે જ્યાં દરેક બાળકોની સુપર સ્પેશિયાલિટી જેને કહીએ જે વિશેષજ્ઞો છે જેવા કે પીડિયાટ્રિક કાર્ડિયોલોજીસ્ટ પીડિયાટ્રિક ઓપથેલમોલોજીસ્ટ પીડિયાટ્રિક ઓર્થોપેડિક સર્જન્સ પીડિયાટ્રિક ઇએનટી સર્જન્સ એમના દ્વારા એ દરેક ડાઉન સિન્ડ્રોમના બાળકોનું કમ્પ્લીટ હેલ્થ ચેકઅપ થયું છે જે અમે હવે એમને દર વર્ષે અને વારંવાર આ રીતે ફોલોઅપ કરતા લઈશું અને જે જે પ્રોબ્લેમો એમના દેખાય એમનું નિરાકરણ કરીશું અને અહીંયા એ ફેમિલીને પણ ફૂલ સપોર્ટ આપવાનો પ્લાન છે અમારો અને દરેક બાળકોને એક મંચ ઉપર ભેગા કરી અને આ રીતે જેમને જે પ્રોબ્લેમ છે એનું નિરાકરણ લાવવાનો પ્લાન છે ઓકે આ બાળકો આપણે જે માનીએ છીએ કે ડાઉન સિન્ડ્રોમના બાળકો એટલે ઘણીવાર સમાજમાં એવું છે કે ભાઈ એ લોકો ઓર્ડિનરી છે કા તો મંદ બુદ્ધિના બાળકો છે હવે એવું નથી દરેક બાળકને એમના ફૂલ પોટેન્શિયલ સુધી વિકાસ પામવાનો અધિકાર છે એવું દરેક બાળકોના ડોક્ટરો હવે માને છે એટલે આ દરેક બાળકોને પણ ફૂલ સપોર્ટની જરૂર છે અને અમારું ઇન્ડિયન એકેડેમી ઓફ પીડિયાટ્રિક્સ એમને માટે આ રીતે જ કામ કરે છે અને આ રીતે જ કામ કરતું રહેશે અમે વાલીઓમાં આ જાગૃતતા ફેલાવા માંગીએ છીએ કે તમારું બાળક એ ઓર્ડિનરી નથી એ લોકો એક્સ્ટ્રા ઓર્ડિનરી છે એ રીતે વિચારો અને એમને પણ આગળ વધવા માટે જે કંઈ સપોર્ટની જરૂર છે તે બાળકોના ડોક્ટરો તરફથી તો મળશે જ પણ વાલીઓ અને સમાજની પણ એમને સપોર્ટ કરવાની જરૂર છે જેથી એ લોકો પણ ફ્યુચરમાં નોર્મલ લાઈફ જીવી શકે હું ડૉક્ટર પ્રશાંત કારિયા બાળકોના નિશાન ડૉક્ટર અને અત્યારે ઇન્ડિયન એકેડમી ઓફ પિડિયાટિક્સના ગુજરાતના એક્ઝિક્યુટિવ બોર્ડ મેમ્બર તરીકે સેવા બજાવું છું શું ફાયદો સૌથી પહેલું તો બાળકો જે ડાઉન સિન્ડ્રોમના બાળકો છે એમાં ઘણી બધી તકલીફો હોય છે જેનું ફ્રી નિદાન આજે આપણે કર્યું છે સાદી ભાષામાં કહીએ તો આ બાળકોમાં ઘણા બધા બાળકો એવા હોય છે જેને અરાઉન્ડ ચાલીસ ટકા બાળકો એવા હોય છે જે હૃદયની તકલીફ હોય છે તો અમારા ડોક્ટર રિતેશ સુખાર અને સ્નેહલ પટેલ દ્વારા બાળકોનો ફ્રી ઇકો કરી આપવામાં આવ્યો એટલે એમને ખબર પડશે કે હૃદયમાં તકલીફ છે સેમ રીતે આ બાળકોમાં હાડકાંની તકલીફ હોય તો આપણી આશુતોષ હોસ્પિટલના ડોક્ટર આશીમા અને ડોક્ટર શ્યામલ પટેલ એમણે બાળકોનું હાડકાની તપાસ કરી અને આ બાળકોમાં એક જાનલેવા તકલીફ હોય છે જેને એમણે સર્વાઇકલ સ્પાઇન એટલે કે જે અહીંયા એટલાન્ટો એક્ઝિયલ ડિસ્લોકેશન કહેતા હોય તો એની તપાસ કરે કે ભાઈ આ છે તો એ લોકોને તકલીફ હોઈ શકે છે એવી રીતે કાનના ગળાના ડોક્ટર છે ડૉક્ટર દર્શન ઝવેરી તો એમણે હિયરિંગ અસેસમેન્ટ કર્યું કે બરાબર સાંભળે છે કે નહીં અને એમને એડિનોઇડ્સ ગળામાં જે મોટા થતા હોય તો એ લોકોને ઓબ્સ્ટ્રક્ટિવ સ્લીપ એપનિયા થતો હોય એટલે કે રાતના ટાઈમમાં શ્વાસ અટકી જતો તો એની તપાસ કરી છે જે બાળકોમાં આવી તકલીફ દેખાતી હશે એ બાળકોનું આપણે સ્લીપ સ્ટડી પણ સુરત પીડિયાટિક એસોસિએશન દ્વારા ડૉક્ટરોનો સંપર્ક કરીને ફ્રીમાં કરાવીશું એની સાથે સાથે દાંતના ડૉક્ટર આપણે જોઈએ કે આપણા દાંતમાં તકલીફ હોય તો આ બાળકોમાં દાંતની તકલીફ હોય જ છે તો ડૉક્ટર પાર્થશાહે દાંતની તપાસ કરી અને જે કંઈ પણ તકલીફ છે એની સારવાર માટે ટોટલ ફ્રી નહીં થઈ શકે પરંતુ એમણે બતાવ્યું કે આવી આવી વસ્તુઓ આપણે કરી શકીશું આ બાળકોમાં જેમ સરે અમારા નેશનલ પ્રેસિડેન્ટ ડોક્ટર બસવરાજ સરે કીધેલું હતું કે થાઇરોઇડની તકલીફ સૌથી વધારે હોય છે તો આ બાળકોના થાઇરોઇડના રિપોર્ટ કરવામાં આવ્યા છે જે બાળકોમાં થાઇરોઇડ ઓછું છે તો એમને એક્સપર્ટ ઓપિનિયનની જરૂર હોય તો ડોક્ટર પ્રાચી શાહ કે જે બાળકોના એન્ડોક્રાઇનોલોજીસ્ટ ડૉક્ટર છે એમને ખાલી થાઇરોઇડની તપાસ નહીં પરંતુ બીજી પણ જે એન્ડોક્રાઇન પ્રોબ્લેમ હોય એ તપાસ કરી અને વિકાસ માટે જણાવ્યું ડાઉન સિન્ડ્રોમના જે બાળકો છે એ બાળકોમાં આંતરડાઓની પણ ઘણી તકલીફ થતી હોય છે રૂટીન બાળકો કરતાં તો ડૉક્ટર સાજન અગ્રવાલ પેટના ડૉક્ટર છે એમણે એમની તપાસ કરી અને ડાયટ રિલેટેડ પણ એમને માહિતી આપી છે આપણામાં આંખની તકલીફ થાય આ બાળકોમાં પણ આંખના નંબર આવવા ત્રાસી થઈ જવી અથવા જોવામાં તકલીફ થાય થાય તો ડોક્ટર નીતિન જૈન દ્વારા આંખની તપાસ પણ ફ્રીમાં થશે સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ આ બાળકોમાં એ લોકો જે ડાઉન સિન્ડ્રોમ બાળકો હોય છે એ બાળકોનો ટોન થોડો ઓછો હોય છે નોર્મલ બાળકોના કમ્પેરમાં તો ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર તરીકે ડૉક્ટર મેઘના કાણાણીએ પેરેન્ટ્સને એજ્યુકેટ કર્યા કે આપણે બાળકોનો ટોન નોર્મલ રાખવા માટે શું કરી શકીએ એટલે તમે જુઓ તો આટલા બધા એક્સપર્ટ ડોક્ટર્સની ટીમ દ્વારા આ બાળકોનું ખાલી નિદાન નથી થયું પરંતુ પેરેન્ટ્સને સપોર્ટ પણ આપવામાં આવ્યો છે સો સુરત પીડિયાટિક્સ એસોસિએશન કે જે ઇન્ડિયન એકેડમી ઓફ પીડિયાટિક્સનો પાર્ટ છે એણે આઈએપી કી બાદ કમ્યુનિટી કે સાત પ્રોજેક્ટ અંતર્ગત આ વખતે ડાઉન સિન્ડ્રોમ બચ્ચાઓની આટલી હેલ્પ કરી છે